તો આજે મારે લેવા જવાનો છે નવો મોબાઈલ. તો હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો આજ છે મારો નવો બ્લોગ. મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે શીતળા સાતમ. તો અમારા ગામડાના રીતિ રિવાજ પ્રમાણે સૌ પ્રથમ સવારે અમે પહેલાં માતાજીના દર્શન કરીએ છીએ, પછી તમે કોઈ પણ અનાજનું ગ્રહણ કરીએ છીએ. તો ચાલો અત્યારે પહેલાં માતાજીના દર્શન કરવા જઈએ. મિત્રો, તો શીતળા માતાજીનું મંદિર અમારી બાજુની સોસાયટીમાં જ છે, અહીંયા નજીક જ છે. તો ચાલો પહેલાં માતાજીના દર્શન કરવા જઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું શીતળામાના મંદિરે. તો ચાલો તમને માતાજીના દર્શન કરાવું. તો સૌ પ્રથમ આપણે સંકટ મોચન હનુમાનજી મહારાજના દર્શન કરીએ. મિત્રો, હવે કરીએ શીતળા માના અને કાકા બળિયાના દર્શન. ત્યારબાદ મિત્રો, હવે આપણે કરીશું હરનાથ મહાદેવના દર્શન. તો ફાઇનલી મિત્રો, મારે દર્શન થઈ ગયા છે. જો તમારે દર્શન થઈ ગયા હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે દર્શન કરીને ઘરે પાછા આવી આવ્યા છે. તો આજે તો તમને ખબર જ છે, આજે છે શીતળા સાતમ, એટલે આજે તો બધું ઠંડુ જ ખાવાનું છે. તો ચાલો મારા ઘરે શું શું બનાવ્યું છે તે બધું જ બતાવું તમને. તો ફાઇનલી મિત્રો, આપણે જોઈ શું શું રસોઈ બનાવી છે. તો મિત્રો, આ છે માતાજીની કુલર. તો આ છે પહેલા પાણીપુરી, આ છે ભૂંગળા બટેટા, પછી એથી બાફેલી શેંગ, પછી છે મઠ, આમાં છે પતરવેલિયા, આમાં છે પ્રસાદી ખીર, પછી આમાં છે ભરેલા ફાફડા, અને આમાં છે ભીંડો, અને આમાં પણ મોળા સણિયા, અને આમાં છે સુખડી, અને આમાં છે થેપલા, આમાં છે મમરા, સેવ મમરા, અને આ છે પૂરી, ફરસી પૂરી, કકડી, આ છે તીખી પૂરી, અને આમાં છે શક્કરપારા. તો ફાઇનલી મિત્રો, તમે પણ જોયું છે શું શું બનાવ્યું છે. તો ચાલો સૌપ્રથમ આપણે પહેલાં જમી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે જે દિવસની આતુરતાપૂર્વક વાટ જોઈ રહ્યા છીએ તે દિવસ આજે આવી ગયો છે. તો આજે છે શીતળા સાતમ અને આજે છે 15મી ઓગસ્ટ. તો આજે મારે લેવા જવાનો છે નવો મોબાઈલ. તો બના રહેજો મારા બ્લોગમાં, તમને બતાવીશ મારો નવો મોબાઈલ. તો પહેલાં જઈએ, મારા ભત્રીજા કેવા તૈયાર થઈ ગયા છે તે બતાવું. આ છે મારો ભત્રીજો લક્ષ.
જો તે થઈ ગયો છે તેના મામાના ઘરે જવા માટે તૈયાર. આ છે મારો બીજો ભત્રીજો હિમાંશુ ઉર્ફે કીટુ, તે પણ તૈયાર થઈ ગયો છે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને બતાવીશ મારો નવો મોબાઈલ. તો ફાઇનલી મિત્રો, હું ને મારો ભાઈ બંને એક્ટિવા લઈને નીકળી ગયા ફોન લેવા માટે. તો ફાઇનલી મિત્રો, પ્લાનમાં થોડોક ચેન્જ થઈ ગયો છે. પહેલાં અમે આવી ગયા છીએ મેળામાં અને પછી જઈશું ફોન લેવા. તો અત્યારે અમે આવી ગયા છીએ મોટા શીતળામાં એ મેળામાં. બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને બતાવીશ મોટા શીતળામાંનો પૂરેપૂરો મેળો. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ મોટા શીતળામાના મંદિરે. જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે છે મોટા શીતળામાનું મંદિર. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને કરાવીશ શીતળામાના દર્શન.
જે કોઈનું કઈ વસ્તુ ખોવાની હોય તો પ્રેસ કંટ્રોલમાં જાણ કરે. કોઈના બાળક ના ખોવાય એનું ખાસ ધ્યાન રાખે. મેળો પૂરો થઈ જશે પણ બાળક ના મળશે.
તો અમારા કીટુભાઈની ભેળ આવી ગઈ છે. અહીં પામું તો જો. તો આપણા માટે આપણી ફેવરેટ રગડાપુરી આવી ગઈ છે. કીટુને મારા ભાઈએ લઈ લીધી છે ભેળ.
જય રામાપીર બોલતા જાઓ, પ્રસાદી લેતા જાઓ.
ફાઇનલી મિત્રો, મેળામાં થઈ ગયું છે અત્યારે અંધારું ને હવે અમે જઈ રહ્યા છીએ મોબાઈલની દુકાને. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. તો અત્યારે મિત્રો, અમે આવી ગયા છીએ રૂવાપરી માના મંદિરે, જ્યાં ખાટુશ્યામના દર્શન કરવા. તો બન્યા રહેજો મારા વ્લોગમાં, તમને પણ કરાવીશ ખાટુશ્યામ મહારાજના દર્શન. તો મિત્રો, સૌ પ્રથમ આપણે પહેલા રૂવાપરી માના દર્શન કરીએ, બાદ આપણે ખાટુશ્યામ મહારાજના દર્શન કરીએ. તો ફાઇનલી મિત્રો, અમારો વારો આવી ગયો છે ખાટુશ્યામ મહારાજના દર્શન કરવાનો.
जिसे स्वयं भगवान शिव ने दिए थे अमोघ बाण। घटोत्कच का पुत्र, महाबली भीम का वंशज, एक ऐसा वीर जिसकी युद्ध कला इतनी प्रचंड थी कि वह महाभारत जैसे महासंग्राम का अंत केवल 3 बाणों में कर सकता था। उसका नाम था बर्बरीक। वही बर्बरीक जो आज श्रद्धा और त्याग का प्रतीक बनकर खाटू श्याम जी के रूप में पूजे जाते हैं।
युद्ध वही न्याय संगत है जहां अधर्म का पूर्ण नाश हो। अब समय आ गया है इस महायुद्ध की रणभूमि की ओर अग्रसर होने का, जहां केवल एक सत्य बचेगा, धर्म या अधर्म। बर्बरीक अपने घोड़े पर सवार महायुद्ध की रणभूमि की ओर बढ़ रहे थे। अब बताओ, इस महायुद्ध में तुम किसका पक्ष लोगे? किसके साथ खड़ा होगा वो योद्धा जिसके पास है संपूर्ण विनाश की शक्ति? अपनी माता को दिए गए वचन के अनुसार मैं सदैव निर्बलों का पक्ष लूंगा, चाहे परिणाम कुछ भी हो। मेरा धर्म है उनकी रक्षा करना। तो परिणाम स्पष्ट है, ना पांडव रहेंगे और ना ही कौरव, क्योंकि जिस पक्ष में तुम जाओगे वही अजय हो जाएगा। और जब कोई विजेता निश्चित होगा तब तुम्हारी प्रतिज्ञा तुम्हें पक्ष बदलने पर विवश करेगी और अंततः इस युद्ध में कोई शेष नहीं बचेगा। जाने से पूर्व क्या इस वृद्ध को एक दान नहीं दोगे? जो भी आप मांगे ये बर्बरीक आपको अवश्य देगा, क्योंकि आपके चरणों में उसका सब कुछ अर्पित है। तो वत्स, मुझे अपना मस्तक दान करो। यह वही दान होगा जो धर्म की रक्षा करेगा। मैं वही हूं जो धर्म की डोर थामे खड़ा है, और मैं जानता हूं तुम्हारी शक्ति इस युद्ध को अंतहीन बना देगी। यदि धर्म को स्थिर रखना है, तुम्हें अपना शीश अर्पित करना होगा। युद्ध से पहले ही मृत्यु। परंतु मेरी एक अंतिम इच्छा है, मैं यह महाभारत का युद्ध अपने नेत्रों से देखना चाहता।
अमर सदा को हो गया बर्बरीक का त्याग, ध्वंस वंश का रुक गया धन्य वंश का भाग।
तुमने जो नहीं देखा वह अब देखोगे।
बारबरीक का बलिदान अमर हो गया। श्री कृष्ण के वरदान से वे खाटू श्याम जी के रूप में आज भी भक्तों के दुखों को हरते हैं।
मैं तुम्हें वरदान देता हूं, कलयुग में तुम श्याम के रूप में पूजे जाओगे। जो भी तुम्हारे द्वार आएगा वह खाली हाथ।
તો ફાઇનલી મિત્રો, અમારે ખાટુશ્યામ મહારાજના દર્શન થઈ ગયા છે. તમારે દર્શન થઈ ગયા હોય તો લાઈક કરી દેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે બહાર ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે. અમે આવી ગયા છીએ અમારા ઘરે. તો તમે લોકો વિચાર કરતા હશો કે સચિનભાઈ મોબાઈલ પણ ન બતાવ્યો, એવું નથી મારો ભાઈ. કેમ કે અમે એકેય ફોન લઈ શક્યા નથી, કેમ કે વિવો V60 અને ઓપ્પો રેનો 14 એ બંને ફોનમાં અમે એટલા કન્ફ્યુઝ થઈ ગયા, એટલા કન્ફ્યુઝ થઈ ગયા ને કે એક પણ ફોન અમે લઈ શક્યા નહીં. કેમ કે બપોરે અમે 2 વાગે ફોન લેવા માટે નીકળ્યા હતા. 4થી 5 દુકાન રખડ્યા પછી અમે વયા ગયા મોટા શીતળામાંનો મેળો કરવા. મેળામાં જ તે મિત્રો અંધારું થઈ ગયું. પછી રાત્રે આવીને નવા રૂવાપરીમાના મંદિરે દર્શન કરવા ગયા, ખાટુશ્યામ મહારાજના દર્શન કર્યા. તો વાગી ગયા હતા રાતના 10 અને અત્યારે આવતો હતો બહાર વરસાદ, એટલે અમે વહી આવ્યા છે એ ઘરે. તો મોબાઈલ કાંઈ અમે હજી લીધો છે નહીં. તમે કોમેન્ટ કરી દેજો હું કયો મોબાઈલ લઉં, ઓપ્પો રેનો 14 કે વિવો V16. તો મિત્રો, તમે કેટલા દિવસથી વિચાર કરતા હશો કે સચિનભાઈના બ્લોગ પણ આવતા નથી, વિડીયો પણ આવતા નથી, એવું નથી મારો ભાઈ. કેમ કે મારો ફોન પડી ગયો છે, એકચ્યુઅલી પાણીમાં થઈ ગયો છે સાવ બંધ. એટલા માટે હું મારા મોટા ભાઈના ફોન સેમસંગમાં હું વિડીયો રેકોર્ડ કરું છું, તે જ ફોનમાં હું એડિટિંગ કરું છું, તે પણ મારા મોટા ભાઈ કરે છે નિરમામાં નોકરી. એટલા માટે જ્યારે એ ફ્રી હોય ત્યારે જ મારે એડિટિંગનો મેળ આવે છે. એટલે કેટલાય ટાઈમથી હું બ્લોગ મૂકી શક્યો નથી, તે બદલ હું તમારી માફી માગું છું. તો મિત્રો, હવે મારા બ્લોગ છે જે પુરાના એ બધા જ હું એકારે એડિટ કરીને મૂકી દઈશ, તો તમે કોઈ તેમાં ખરાબ કોમેન્ટ કરશો નહીં, કેમ કે હું એકચ્યુઅલી બહુ લેટ થઈ ગયો છું, મને પણ ખબર છે. તો ફાઇનલી મારો નવો મોબાઈલ આવે એટલે હું પાછો બધા જ બ્લોગ સાથે હું હારો હાર થઈ જઈશ. તમે પણ કોમેન્ટ કરી દેજો યુટ્યુબમાં રિવ્યૂ જોઈને કે કયો મોબાઈલ સારો છે, કયો મોબાઈલ લેવાય, તે મને કોમેન્ટ જરૂર કરજો.
જો તમને અમારો આ બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો.